আজও চলছে বিকাল vai pedir a Danke. Okay.

ડબોય અને પાવર પણ ઓછો પડે છે લાઇટ બિમ ફૂલ જ થાય છે

સાપ એના છતાં હોય અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે હડે વારે ઘડી લાઈટો જતી રહે છે અને એના ધકે આમાં છોકરાઓને બધા ગઈડાઓને બધાને એટલું અઘરું પડે રાતે હોય લાઇટો જાય એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું સાપ આવે વીછી આવે બધા ઘરમાં પીજે છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે અને ઉપરથી સવારે લાઈટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું અમારા પહેલાં ઉઠે તો અમારા પહેલાં લાઈટ જ જતી રહે તો છોકરાઓ શું લઈ જાય ખાવા અધિકારી ને અમે લોકો ગયા તા આ લોકો બધા તો અધિકારી એવું કીધું હતું કે અઠવાડિયામાં તમારું બધું કરી અમે કરીને બધું પણ થઈ થઈ મહિનો ગયો પણ હજી એ લોકો કશું કરી નહીં નહીં એટલે કે જોવા આવતા હજી અમને કાલે હોય અને બે ચાર દાણા અમને એટલું બધું તકલીફ પડી રહ્યો છે કે એટલી લાઇટો જાય છે પાંચ પાંચ મિનિટે લાઇટો જાય છે અમારી ટીવી ફ્રિજ એસી આ બધી વસ્તુ બગડે ના ઘરે ઘરે પાંચ પાંચ મિનિટ આવી જાય છે કરે તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી અમને અમને બધું બધું આમાં ઘરનું કેટલું સામાન કેટલું મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે એ કોણ કરી હાલશે એનો અમારે ભરપાઈ હોય જોયે છે ને એ કોણ હાલે અમારે એટલે અમાર જીબી વાળા નિવેદન છે કે અમારે અમારું સેપરેટ અમારું કરી આપજો કનેક્શન